કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ મસ્જિદે ઇરફાન અને મસ્જિદે હિદાય બ્લેકબર્ન યુકેના સૌજન્યથી તેમજ યુસુફભાઈ વેસદ્રાવાલાના સૌજન્યથી આંખના નંબરની તપાસ તેમજ આંખના મર્યાદિત નંબરના ચશ્મા વિના મૂલ્યે કાઢી આપવામાં આવ્યા તેમજ વલણ સોશિયલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં યુકેથી આવેલા તબીબ ડોક્ટર સલીમભાઈ નાઠા એ તેમજ વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર કુનાલ પટેલ સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો જેમાં જેટલા દર્દીઓને ફેંકો પદ્ધતિથી ટાંકા વગર લેન્સ બેસાડી મોતિયાના ઓપરેશનનો કેમ્પ નિઃશુલ્ક કરી આપવામાં આવશે એમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું વલણ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્રરોગ નિદાન શિબિરના કાર્યક્રમો આયોજિત થતા હોય છે જેમાં બહોરા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે વલ્લણ હોસ્પિટલ વલ્લણ તેમજ પાલેસ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ રૂપ પુરવાર થઈ રહી છે મારું નામ સલીમ નાથા છું યુકે થી આઈ સર્જન ને આજે ભાઈ અમે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટની તરફથી આજે આવેલા છે આઈ કામ માટે તો અમારે બહુ ખુશી છે કે લગભગ ફોર હંડ્રેડ પેશન્ટ્સ આજે એસેસ થશે અને એ ફોર હંડ્રેડ પેશન્ટ્સમાંથી જેટલા એને કેટ્રાકની જરૂર પડશે તે લોકો કેટ્રાક કરશે આજે થોડા કેટ્રાક કરશે બાકીના પેશન્ટ્સને એ લોકો તારીખ આપશે તો આ આઈ ડિપાર્ટમેન્ટ છે તેર વર્ષથી શરૂ છું ને લગભગ દસ હજાર ઓપરેશન કરેલા છે અહીંયાથી તકરીબન થર્ટી કિલોમીટરનું રેડિયસમાં ચાલીસ ગામો છે એનમાંથી પેશન્ટ આવે છે ને એ લોકોનું એડવર્ટાઇઝમેન્ટ થાય જ તે એમને જણાવવા માગે છે ને અહીંયા અહીં આવે છે ને કોઈ બી ધર્મના પેશન્ટ્સને બધા ધર્મના પેશન્ટ્સને અમે ટ્રીટ કરી લેલા છે જેને કેટરેક હોય તેને ટ્રીટ તેને ટ્રીટ કરે છે તો ટ્રીટમેન્ટના પૈસા એમનું આઉટ પેશન્ટ એમનું ઓપરેશન ને ઓપરેશન પછી ચેકઅપ ને ચશ્મા એ બધું એ એ પૈસામાં આવી જાય છે તો અમે ઇંગ્લેન્ડના જે ડોનર્સ છે નોર્થ વેસ્ટ રિસ્ટર્સને જે પૈસા આપી લે છે તેમને અમે રિઅ કરીએ છીએ કે તમારા પૈસા બહુ સારી રીતે ઉપયાદ થાય છે ને આ પેશન્ટ્સને ઘણી ઘણી ફાયદો છે આ બિચારા ગયેલા લોકો છે એ લોકોની દેખાતું નથી એ લોકો ફેમિલીની ઉપર ડિપેન્ડ કરે છે ને ઓપરેશન પછી એમનાથી બધું જોવાય છે પોતાના છોકરાઓને વાંચાય છે ટીવી જોવાય છે બધું કરાય છે ને કોઈની પર ડિપેન્ડ નથી તો આ બહુ સારા તમ બહુ સારું કામ છે અમેટઅપ કરેલું બાર વર્ષ પહેલા મશીન્સ ને જે મશીન ને ટેકનોલોજી વાપરે છે બિલકુલ અપ ટુ ડેટ છે જે લેન્સ છે જે ઓપરેશન નું મશીન છે જે લેઝર નું મશીન છે બધું લેટેસ્ટ અમે અમે યુઝ કર્યું છે તો પેશન્ટ ના ઘણો ફાયદો છે ઓપરેશન પૈસા આપેલા છે ને એવરી યર અમે પૈસા ઓઘરાવે છે ને અહીંયા મોકલાવે છે ને આ નોર્થ વેસ્ટ બહુ વર્ષોથી અહીંયા પૈસા અહીંયા ડોનેટ કરે છે ને કેમ ને હું કેમ ચલાવે છે બહુ ખુશ છે બહુ ખુશ છે એટલા માટે તો આજે આવેલા છે શો કરવા માટે ડોનેર્સ ને કે તમારા પૈસા બહુ સારી રીતે ઉપયોગ થાય છે અને પ્લીઝ કન્ટિન્યુ ટુ ડોનેટ